મારું નામ વિષ્ણુભાઈ અમૃતલાલ રાવલ. 1981માં હું સામાન્ય પરિવારમાંથી હતો. મારા ઘરમાં ખાવાના દાણા નતા. હું વેરાબર ચાલીને ભણવા ખુલ્લા પગે જતો. પછી હું બોમ્બેમાં નોકરી જતો રહ્યો અને મને એમ થયું કે હું ભણ્યો નથી પણ બીજા લોકોને ભણાવું. તો હું જ્યારે બિઝનેસમાં સ્થાયી થયો, 2007માં મેં જનકલ્યાણ ટ્રસ્ટની સ્થાપના કરી. તો હું એજ્યુકેશન ને મેડિકલ મારા મુખ્ય મુદ્દા હતા અને ગામની અવેરનેસ. પછી મેં વિચાર કર્યો કે હું એકલો કેટલો મદદ કરી શકું, તો મેં 2007માં શ્રી જનકલ્યાણ ટ્રસ્ટની સ્થાપના કરી. હું આરએસએસમાં જોડાણો એટલે મને એમ થયું કે લોકોની સેવા કરવી જોઈએ. તો મારા ગામમાં કાવા, વેરાબર, ચોડપ પંચાયતની અંદર ચબૂતરા બનાવવા, ગૌશાળામાં ગાયોનો ઘાસચારો આપવો, વિદ્યાર્થીઓને ચોપડા, નોટબુક વિતરણ, કોઈ ધાર્મિક પ્રસંગ હોય તો એમાં જમણવાર તરીકે મદદ કરવી, આવું બધું કરતો હતો. ચોડપ ગામની અંદર 1970માં સ્કૂલની સ્થાપના થઈ. ત્યારે છોકરાઓ ઝાડવા નીચે ઝૂંપડા જેવા મકાનમાં બેસતા હતા. તો અહીંના ટ્રસ્ટીઓ જે કંઈ કર્યું હોય પણ સ્કૂલ બની નહીં. મારા ગામમાં 2002માં એક મુરજીભાઈ સોની કરીને એક દાતા બની ગયા. એમને જમીન પોતે ખરીદી અને સંસ્થાને જમીન આપી. ત્યારે પાયા પૂર્યા, 22 વર્ષ સુધી પાયા પડ્યા રહ્યા. જે કોઈ આગેવાનો હતા એ ઉપરવાળાની મરજી હતી, અહીંયા રહ્યા જતા રહ્યા સ્વર્ગમાં. ગામવાળા ભેગા થયા 2020માં, મને કે આટલું મકાન બની આપો, કે અમને કોઈ પૈસા આપશે નહીં. એટલે મેં વિચાર કર્યો, ચાલો હું બનાવી. પછી કોરોના આવ્યો તો મારાથી થોડું અઘરું હતું કામ, મારાથી થોડું અઘરું હતું કામ. એટલે મેં તો મારી પાર્ટીઓ, જે મારા ફ્રેન્ડ સર્કલ ત્યાંથી લાવ્યો અને મેં મારાથી યથાશક્તિ વધારેમાં વધારે યોગદાન આપી અને આ સ્કૂલ ઊભી કરી. ઘણા બધા બીજા પ્રોબ્લેમ હતા એ બધા સોલ્વ કર્યા અને આજે 22 વર્ષે ચોડપ સર્વોદય હાઈસ્કૂલને પોતાનું મકાન 55 વર્ષે મકાન મળી રહ્યું છે. બરોબર? આ હું તો એક કરતા છું, આ બધું ઉપરવાળો કરાવે છે, આપણી તો શું શક્તિ છે? અને મારો એક પ્રયત્ન છે, ભણતરનું બી મહત્વ આપ્યું છે અને કોઈ પણ માણસ પોતાના પરિવારમાં સપોર્ટ હોય તો જ આગળ કરી શકે છે. એટલે મોટામાં મોટો આભાર મારા ધર્મપત્નીનો છે, મારો સંયુક્ત પરિવારનો છે અને મારા દોસ્તોનો છે કે જેને પ્રતાપે હું કામ કરી રહ્યો છું.
બોલો, મારું નામ મુલજીભાઈ નારાયણ સોની છે. હું ઓમ તો મેવાડનો વતની છું, કુંભલગઢ કેલવાડાનો, પણ આજથી 60 વર્ષ પહેલા આ ગામને મેં મારી કર્મભૂમિ બનાવી.
તારીખ 7/1/1999માં મારા માતાજીનું દેવસ્થાન થઈ ગયું. એ વખતે આ ગામના 60થી 70 માણસો અહીંથી 250 કિલોમીટર મારે ઘેર લોકાચાર આવેલા. એ વખતે મને ખબર હતી કે આ ગામમાં હાઈસ્કૂલની જમીન નથી. 30 સાલ પહેલા સ્કૂલ આ જમીન મેં 40,000માં વેચાતી રાખી હતી અલાજી રણછોડજી પાસે. એ વખતે મને એમ થયું કે આ ગામ લોકોએ મારી કદર કરી છે. મેં ગામ લોકોને બોલાવીને કહ્યું કે આપણા ગામમાં હાઈસ્કૂલની જમીન નથી, એટલે આ જમીન જે મારી રાખેલી છે 1 એકર, આ જમીનના આજથી હાઈસ્કૂલ માટે મેં તમને દાનમાં આપી દીધી ને તમે એ જગ્યા સ્કૂલ બનાવો.